કોળિયાક નજીક માલેશ્રી નદીના પાણીના પ્રવાહમાં પચીસ મુસાફરો ભરેલી બસ ફસાઈ. કોળિયાક નજીક કોઝવે પર માલેશ્રી નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં તમિલનાડુની બસ ફસાઈ જતા સાતથી આઠ કલાકના રેસ્ક્યુ બાદ અઠ્યાવીસ મુસાફરો સાથે એક ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. Story report by Anil Gohil, cameraman Manal Rajyaguru, Bhavnagar.
Ahmedabad से आए हैं, वैसे दिल्ली से।
बस में कितने यात्रिक सवार थे?
Twenty six.
और वहाँ पर
वो हादसा क्या हुआ?
हम टोटल ट्वेंटी नाइन।
हादसा किस तरह से हुआ?
हादसा सवेरे गए थे, हम पहली बार आए इधर, हमें तो पता नहीं था भाई। अब तो सवेरे सूखा था बिल्कुल, अब चले तो बारिश थी, हमें ये थोड़ा था भाई बारिश का इतना पानी आएगा, चले थोड़ा चले मैं थोड़ा पानी होगा ये अपना चले तो पानी हेडलाइट में पानी लग के दोनों लाइट बंद होगी एक साथ में। अब जैसे चले अंधेरे में गाड़ी एक साथ घूम गई, पानी का अगर तेज पानी था वो गाड़ी घूम गई।
क्या
देखो जी, टेंशन तो सभी को थी।
क्या कहे कि भावनगर के प्रशासन ने जो अभी काम किया है, सभी लोगों को बचा लिया है।
तो अच्छा किया है।
स्थानिक लोगों ने ज्यादा मदद की थी, क्या कहेंगे?
नहीं, अच्छे धन्यवाद उनका।
ચાલી રહ્યું છે ને કેટલા લોકો હતા અંદર?
અત્યારે લગભગ અઠ્યાવીસથી ત્રીસ લોકો હોવાનો અંદાજ છે. બધા બસોને બસમાંથી ટ્રકમાં શિફ્ટ કરી દીધા છે. હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે. અત્યારે અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
સાહેબ, બ- બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવા કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યું ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. અને અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી છે.
ઓકે, કન્ટિન્યુ.
નિષ્કલંક મહાદેવ કોળિયા ખાતે એક તમિલનાડુથી પોંડિચેરીની બસ એ અહીંયા ઓગણત્રીસ લોકો ડ્રાઈવર સહિત દર્શને આવેલા, સ્નાન કરવા આવેલા. ભારે વરસાદ અને દરિયાનું પાણી બંને ભેગું થતાં આ જે કોઝવે છે ત્યાં બસ ફસાયેલી. સદનસીબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એના ધ્યાનમાં આવતા કલેક્ટરશ્રીને તંત્રના કામે લગાડ્યું, મને પણ ફોન કર્યો, મને પણ અહીંયા મોકલ્યો કે સંકલન કરીને વ્યવસ્થાઓ તાત્કાલિક ગોઠવો. એક ટ્રક ત્યાં મોકલી, બસના કાચ ફોડીને તમામ જે દર્શનાર્થીઓ છે, જે પ્રવાસી છે, એમને સહી સલામત એ ટ્રકમાં ખસેડવામાં આવ્યા. સ્થાનિક ગામના સરપંચથી માંડી સ્થાનિક વહીવટીતંત્ર, collector Shri R K Mehta, commissioner Shri Sujit Kumar, D S P Shri Harshadbhai અને તમામ વહીવટીતંત્ર, આરોગ્યની ટીમ પણ કામે લાગી. પણ ત્યાં પણ એક ટ્રકનું પડ્યું ફસાઈ જતાં વળી પાછી એક તકલીફો ઊભી થઈ અને પાણી પણ સતત વધવું ઘટવાની પરિસ્થિતિ થઈ. કલાકો પછી ઘણા બધા નિર્ણયો અલગ અલગ પ્રકારના થયા. એનડીઆરએફની ટીમ પણ આવી, એટલો બધો પ્રવાહ હતો એ પણ ન પહોંચી શકી. પછી એક કેલ્ક્યુલેટિવ રિસ્ક એ લેવાનું નક્કી કર્યું અને અમે એક જે સ્થાનિક ટ્રક છે એ ટ્રકને ત્યાં મોકલ્યો. આપણા કોર્પોરેશનના ફાયરની ટીમને અભિનંદન આપીશું. સામેથી ચાર લોકોને ઉતાર્યા પણ ખરા. એનડીઆરએફની ટીમ પણ ખૂબ મહેનત કરી અને અંતે એ ટ્રકમાં સ્થાનિક લોકો, આપણું વહીવટી તંત્ર, પોલીસ અને ફાયરના લોકોએ ત્યાં એક નિસરણી લઈને પાછા અહીંયા એમને બધાને લાવ્યા અને ટ્રકમાં રિવર્સ ટ્રક એ આપણે અહીંયા પહોંચાડી શકીએ. કેલ્ક્યુલેશન પણ રિસ્કી હતું, પણ અમે કહેલું કે એવું લાગે તો એ ટ્રક આગળ લઈ જાય ને પછી આગળથી કોઈ રસ્તો એ નીકળે, સવાર સુધી પાણી ઉતરે એની રાહ જોવાનું જોખમ હતું. સદનસીબે ઈશ્વરે આપણને મદદ કરી, વરસાદ પણ નહીં ગયો, તંત્રની પણ એટલી સાવચેતી, એમના કારણે અન્ય રાજ્યના તમિલનાડુના ઓગણત્રીસ લોકો એ હેમખેમ આજે પોલીસની બસમાં આપણે ત્યાં ભાવનગર લઈ જઈ રહ્યા છીએ. ત્યાં એક પાટીદાર સમાજની વાડી છે, તેમને રોકીશું ને કાલે બધા સાથે વાત કરીને એમને એમના વતનમાં પહોંચાડવાની વ્યવસ્થા કરું છું. પણ મુખ્યમંત્રીશ્રીને હું વિશેષ આ તકે એમની સંવેદનાને ઋણ સ્વીકાર કરું છું. ભાવનગરના બનાવને ખૂબ સંવેદનાથી લીધો, ત્રણ વાર વાત કરી. અત્યારે ત્રણ વાગે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પૂછા કરી, એમણે કહેલું મને જાણ કરજો, અને એમણે સતત ચિંતા કરીને જાગીને પણ આ સફળતાપૂર્વક.
ઘોઘા પોલીસ સ્ટેશનનો નેસકલાથી કોળિયાક વચ્ચેનો જે રસ્તો છે ત્યાં દર્શનાર્થીઓ લગભગ સત્યાવીસ અને એક ડ્રાઈવર એમ કરીને અઠ્યાવીસ માણસો છે, જે ઓગણત્રીસ માણસો છે જે ફસાયેલા છે. અને હાલ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને લોકલ માણસોના સહયોગથી એક ટ્રકને ત્યાં સુધી પહોંચાડેલ છે અને લગભગ બધા માણસોને આપણે સેવ કરી લીધેલ છે.
બસ ક્યાંથી ક્યાં આવી રહી હતી બેન?
ક્યાં ક્યાં
અને
જાનહાની કોઈ થયેલ
કેવી અત્યારે પરિસ્થિતિ, કઈ રીતના હાથ ધરવામાં
અત્યારે ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ એટલું બધું પાણી આવી ગયેલ છે, પણ સિચ્યુએશન અંડર કંટ્રોલ છે કે માણસો બચાવી લીધેલા છે.
ને અત્યારે ખાસ કરીને કઈ રીતના કામગીરી, શું વાહન મૂકવામાં આવે છે?
કામગીરીમાં રેસ્ક્યુ ટીમ આવી ગયેલ છે અને ઘોઘા પીએસઆઈ, ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એસઓજીનો સ્ટાફ છે, હાઈવે ટ્રાફિકનો સ્ટાફ છે, જીપીએફ અને ટોટલ ટૂંકમાં નજીકના બધા જ કર્મચારી, અધિકારી પહોંચી ગયેલ છે અને અમારા સાહેબના માર્ગદર્શન મુજબ રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે.
अहमदाबाद से आए हैं, वैसे दिल्ली से।
अच्छा, बस में कितने यात्रिक सवार थे?
Twenty six.
और वहाँ पर?
हम टोटल ट्वेंटी नाइन।